હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
તો કેમ છે બધા? મજામાં જશો? તો આજનો વ્લોગ આપણે કન્ટિન્યુ કર્યો છે એક ગેમ રમવા માટે. એ ગેમનું નામ શું છે, મનીષાબેન?
લૂડો.
લૂડો ગેમ છે, જે ગાઈઝ આપણે બેસીને જ વાત કરીએ, કારણ કે અહીંયા મને ફોન આ પકડવામાં તે હાથમાં દુખે છે, એટલે પછી હું કહું તમને હકીકત કે આજે આપણે લૂડો ગેમ શું કામ રમવાની છે એમ. તો આપણે સેટઅપ ગોઠવી દઈએ અને પછી આપણે વાત કરીએ. તો કન્ટિન્યુ રહેજો ગાઈઝ તો ગાઈઝ, આપણે છે ને લૂડો કિંગ ગેમ આજે રમવાની છે.
બ્લોગમાં.
એટલે એ ગેમ આજે આપણે એટલે રમવાની છે ગાઈઝ કે આપણે ગયા વર્ષે આ ગેમ હું ને મનીષા બે ફોનમાં રમ્યા હતા, ત્યારે મારે અને મનીષાને એટલો મોટો ઝઘડો થઈ ગયો હતો ને.
સની આવ્યો તે દિવસે.
આ સની આવેલો હતો. હું, સની અને મનીષા ત્રણેય ગેમ રમતા હતા ને સનીને રમતા નહોતો આવડતું, તો સનીના કુકરાએ હું હકાવતી હતી. It was my fault, કારણ કે
તો અને હું અકાવતી હતી જોકે.
પણ છેલ્લે જ્યારે ઝઘડો થયો ને એમાં ભૂલ મારી જ હતી, કારણ કે મેં સનીનું કુકરું હંકવી નાખ્યું હતું અને મારું મરતું હતું ને પછી મેં મારું નહોતું, મતલબ કે એ ટાઈપની ગેમ હતી કે મેં મારા જીતવા માટે થઈને મેં સનીનું કુકરું હંકવી નાખ્યું હતું.
એનું મરતું હતું.
તો ત્યારે મારે અને મનીષાને બહુ મોટો ઝઘડો આવ્યો હતો, કલાક ઝઘડો આવ્યો હતો આ ગેમના કારણે થઈને જ તે. પછી ગેમ અમે ત્યાર પછી રમ્યા જ નથી કોઈ દિવસ. ત્યાં પછી આપણે જયા પાર્વતીનું જાગરણ હતું ને તે દિવસે આપણે રમ્યા.
રમ્યા હતા.
તો આજે આપણને યાદ આવી ગયું કે હાલો આપણે આજે ગેમ રમીએ. તો રાહુલ અને વનિતા બી બહાર ગયા છે, એ હમણાં અડધી કલાકમાં આવતા રહેશે. ત્યાં સુધીમાં આપણે ડિસાઈડ કર્યું છે કે આપણે આ ગેમ રમીએ. અને આ ગેમમાં આપણે ચેલેન્જિંગ ગેમ છે કે આ ગેમ જે હારશે એને તો આજે અને જે જીતે ને, હા, અને જે જીતે એ તો આજે ફાવી જ ગયું છે, કારણ કે જે જીતે ને એ વ્યક્તિ હારવાવાળી પાર્ટીને, મતલબ કે હારવાવાળી પાર્ટીને
એને challenge આપવાનો. ટાસ્ક આપશે ગમે એમ ને. તું હો? એ વખતે તું હારી ગઈ હતી હો, હું તો વિનર હતી.
ચાલો, મતલબ કે હા, ઓકે, કોઈ વાંધો નહીં. પણ જે હારશે એને જે જીતવાવાળી પાર્ટી આજે, મતલબ કે એને ડિમાન્ડ રહેશે. એ જે વ્યક્તિ કહેશે કે એને જે જમવું હોય એ વ્યક્તિ ડિમાન્ડ રાખશે કે મારે આ જમવું છે, તો હારવાવાળી પાર્ટી
તું
હારવાવાળી પાર્ટી એ જ વસ્તુ બનાવી દેશે. પણ મતલબ કે રસોઈ બનાવવામાં બી ટ્વિસ્ટ રાખેલો છે અમે, કે રસોઈ બનાવવા માટે માર્કેટમાં વસ્તુ અમારા ઘરે આજે શાકભાજી છે કાંઈ છે નહીં.
છે
તો મતલબ કે જે વસ્તુ જેને મતલબ કે જે જીતે એને ખાવી હોય એ વસ્તુ માર્કેટમાં લેવા જવાનું છે, પ્લસ જમવાનું એમાંથી બનાવવાનું છે. અને એ તે કોઈની મદદ વગર, આવડે કે ન આવડે, યુટ્યુબમાં જોઈને બનાવો, ગમે એ રીતે બનાવો, પણ હેલ્પ વગર બનાવવાનું છે. અને એમાં બી અમે એક ટ્વિસ્ટ રાખેલો છે. એ ટ્વિસ્ટ એવો છે ગાઈઝ કે જે વ્યક્તિ રસોઈ બનાવે એ વ્યક્તિને પ્રોપર ગુજરાતી સાડી પહેરીને રસોઈ બનાવવાની છે. મતલબ કે ગામડામાં કેમ એક ગુજરાતી ગૃહિણી રસોઈ બનાવતી હોય અને માથે ઓઢેલું હોય, સાડી પહેરેલી હોય, એવી રીતે રસોઈ બનાવતી હોય, એવી રીતે રસોઈ બનાવવાની છે. અને વગર કોઈની મદદે. અને એમાં બી એક ટ્વિસ્ટ નાખેલો છે અમે ગાઈઝ, એ ટ્વિસ્ટ લાસ્ટ છે. એ ટ્વિસ્ટમાં એવું છે કે જ્યારે
એ કેવામાં મજા આવે.
ના કઈ જ દેવું પડશે ને ગાઈઝ, નહીંતર તમને એમ થશે કે અમે પાછળથી ટ્વિસ્ટ નાખ્યા, પાછળથી ટ્વિસ્ટ નાખ્યા છે. તો એ ટ્વિસ્ટ લાસ્ટ છે. એ ટ્વિસ્ટમાં એવું છે કે રસોડામાં એ વ્યક્તિ જમવાનું બનાવતા હોય છે, સાડી પહેરી છે, અને ગામડે કેવું હોય કે ગામડે મતલબ કે મહિલા હોય લાજ કાઢતી હોય છે એમ ઘૂંઘટ. તો આપણે એવું રાખ્યું છે કે સસરા તો નથી કોઈ આપણા ઘરમાં, પણ અમે કોઈ બી, હું, મની અથવા તો મનીષા જીતે તો મનીષા, રાહુલ, કોઈ બી ખુખારો ખાઈને રસોડામાં જાય તો જે વ્યક્તિ રસોઈ બનાવતું છે એને માથે ઉડી જવાનું છે અને રસોઈ બનાવવાની અને એને રસોઈ બનાવવાની છે.
આમ લાશ કાઢવાની.
એ લાસ્ટ ટ્વિસ્ટ રાખેલો છે આપણે. તો ગાઈઝ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, આપણે જોઈએ કે કોણ જીતે છે. અને આપણે આ ગેમ લાસ્ટ એક જ વખત રમવાની છે અત્યારે. જે જીતે મતલબ કે બે તે ઘર રાખેલા છે, એમાં બે નહીં રમીએ.
બ્લુ મારું.
હા, બ્લુ એનું છે તો હું ગ્રીન રાખી લઈશ. તો જોઈએ કોણ જીતે છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
ચાલો.
ચાલો ઓહરે, કોણ અગાઉ છે? કુકરી બાકી લઈ હાલ પેલા બે મારા.
ચાલો.
ઓકે ડન. હાલો હું રમીશ. લાઈટ સામે જોઈશ ને ગાઈસ તો મને કુકરી દેખાતી નથી. અને આપણું આ થોડુંક નાનું છે પણ ચાલશે.
મને આંખમાં આવે.
એમાં એવું છે ગાઈસ કે વનિતા છે ને ફોન લઈને વહી ગઈ છે, અથવા તો અમે ફોનમાં જ રમે તે ગેમ. ફોનમાં જલ્દી પૂરી થઈ જાય, આમાં થોડીક વાર લાગે પણ ચાલશે કંઈ નહીં. ઓકે ચાલો
મારું પણ હજી.
ઓકે, પહેલી ફેરીમાં કે નીકળી ગયું છે મનીષાનું કુકરું પહેલી જ વખતમાં, મારે નથી નીકળ્યું.
1 2 3.
આ કુકરા એને કંઈ કરવાની જરૂર નથી. 5. આજે મારે 6 આવતા જ નથી, અથવા તમે ફોનમાં રમતા હોય ને તો આ સૌથી વધારે 6 મારે આવતા હોય છે. મનીષાને આવે, મનીષા જો કે લકી છે કારણ કે એ હર વખતે સૌથી વધારે એ જ જીતતી હોય છે. 6 એના માનેલા છે, મતલબ કે 6 મનીષાને વધારે આવે ને.
હા, બે.
આ ગેમમાં ગાઈઝ આજે બહુ મોટો ટ્વિસ્ટ છે, જે જીતે ને
આપણે વાર લાગશે ત્યાં લગી કટ કરી નાખવું છે કે તારે છ આવવા દેવા છે?
મારે 6 આવવા દેવા છે, કારણ કે પછી વિડીયો તો બહુ લાંબો થઈ જશે, એટલો બધો તમને બતાવી ન શકે. અમારી ગેમ બહુ લાંબી ચાલશે.
તારું ઓલામાં આવતી રહી
એને મારા પતમાં આવતી રહી છે, પણ હજી મારા 6 આવી ગયા છે ગાઈઝ. કોંગ્રેચ્યુલેશન્સ ટુ મી, મારા 6 આવી ગયા છે.
ઓકે, વન મોર છ. અને આમાં ગાઈઝ એવું કે બે ફેરી છ આવે ને ત્રીજી ફેરી છ આવે ને તો આમાં આપણે એવું કહી શકીએ કે કુકરા તમે બે પાછા મૂકી દેવા પડે, એવું હોય ને મનીષા? ત્રણ ફેરી છ જો કે આવતા નથી, ફોનમાં આપણે રમતા હોય એમાં તો નથી આવતા, પણ આમાં એવું છે, અમે ગામડે રમતા હોય ને ચોપાટ, તો એમાં ઘણી વખત એવું કહે છે કે બે વખત છ આવે ને ત્રીજી ફેરી છ આવે ને તો એ કુકરું તમારે બે પાછા મૂકી દેવાના એમ.
એવું હોય? મને નથી ખબર.
હા, ચોપાટ અમે રમતા ને. એક, બે ને ત્રણ. આ ગેમ ગાઈઝ અમારા ઘરમાં મને અને મનીષાને બેને જ રમવી ગમે છે. ફોનની લાઈટ બંધ થઈ ગઈ છે.
બંધ કરતા હો ત્યાં સુધી
3, 1, 2 ને 3.
તમે કન્ટિન્યુ રહેજો પણ.
કન્ટિન્યુ રહેજો ગાઈઝ વ્લોગમાં. કેમ તારે જે એક જ કુકડું નીકળ્યું છે? 6. Okay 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 okay. મારે નીકળ્યા મોડા મોડા છ, પણ ત્રણ ફેરી નીકળી ગયા છે. 3, 1, 2, 3. મનીષાને બે એક જ ફેરી છ નીકળ્યું છે ને એ મારા પથમાં જ છે, એટલે એ કુકરાને હવે હું મારીને જ રહીશ. 5, 2, 5. હવે હું એની પાછળ છું ગાઈઝ, તો હવે એનું કુકરું તો મારા હાથેથી તો ગયું જ છે. હવે એક નીકળ્યું છે ને એ એના મારા ઝપાટામાં જ છે. મનીષાને કોંગ્રેચ્યુલેશન્સ ગાઈઝ, મનીષાને એને છ આવી ગયા છે. 1, 2, 3. મનીષાને એક એક જ આવે છે. રાજાભાઈ. 2, 3, 4, 5, 6. નવું કાઢશે મનીષા કુકડું.
લાગે છે આજે મનીષાબેન સાડી પહેરશે. કઈ વાંધો નહીં. 1, 2, 3, 4. મનીષાબેન પાછું સાડી પહેરતા નથી આવડતું, એ વાંધો છે એક. કઈ વાંધો નહીં, આપણે એમને સાડી પહેરાવી દઈશું આજે. 5, 1, 2, 3, 4 ને 5. થોડીક છે ખાલી હવે એક ઓલમોસ્ટ. હવે એક લાવવાનો છે. એક લાવે એટલે મનીષાબેન સાડી પહેરવા માટે જઈને. પણ એને છ છ આવે છે ગાઈસ, મને સાડી પહેરાવાની. ફરીને ત્રણ.
ત્રણ.
ઈ ના પહોંચવામાં છે. ત્રણ તો ઓલરેડી પહોંચી જ ગયા છે. એને એક. હા, હાલો હાલો હાલો.
હું જીત ગઈ હે. ચાલો, હું Challenge એક્સેપ્ટ કરું છું.
નવ, હાલો.
હા ના હું.
નવી છે, પગે લાગી લો અમને.
ચલ ચલ, હટ દે. મહેનત નહીં હે.
ये जीत हमने पाई है तो कोई साड़ी पहनने वाला है.
તો ચાલો, આપણો ટાઈમ થાય છે.
પૂછો ક્યાં ખાએંગે હમ?
હું ખાઈશ?
તો ગાઈસ, શું ખાવ હું? કારણ કે આજે એવું શાંતિથી મારે સોફા ઉપર બેઠવાનું છે અને ખાવાનું છે. મારા દાદાની મજા નથી.
ઓવર એક્ટિંગ બંધ કરને કે ને સાઈન મની.
ઓવર એક્ટિંગ નહીં, આ મારું રિયલ છે કે મનીષા સાડી પહેરીને રસોઈ બનાવશે, સાડી પહેરીને, સાડી પહેરીને.
એ હું ઓલી જ પહેરીશ હો.
ગુજરાતીની અવળી પહેરી છે.
હા,
તારે માર્કેટમાં જવું હોય તો અવળી પહેરવી હોય તો પહેરજે, બાકી ઘરે રસોડામાં તારે હું રસોઈ બનાવતી છું, મારે ગુજરાતી સાડી જોઈએ, ઓલ ટિપિકલ ગુજરાતી સાડી.
એવું તે પેલા કાંઈ નથી કીધું, તે સાડી નથી કીધું તું.
મેં તો લાજ કાઢવાની હોય એટલે ગુજરાતી સાડી જ પહેરવી પડે.
એ તો આ બાજુથી ને કઢાય ને.
નો નો નો, તારે માર્કેટમાં જવું હોય તો ગાઈઝ આપણે એને ગુજરાતી મતલબ કે અવળી સાડી પહેરીને આપણે જવા દઈશું, એટલી આપણે એને છૂટ આપીએ છીએ.
હા, કર દેજે લા. મારે ક્યાં પહેરવાની? તારે જ પહેરી દેવાની ને.
હું નહીં પહેરાઈ દઉં લે.
હું કામ તો મને ક્યાં આવડે છે?
તો ગાઈઝ, હવે આપણે વાત આવી જાય જમવા ઉપર, તો શું જમવું છે મારે? તો મને 2 દિવસ, 2-3 દિવસથી એવું મન થતું હતું કે હું એક આમ પંજાબી ડીશ ખાઉં એમ, પંજાબી મતલબ કે પનીર ભુરજી. તો મનીષાબેન બનાવશે મારા માટે પનીર ભુરજી. પનીર ભુરજી બનાવશે, સાથે મારે જોઈએ છાશ.
ઠીક છે,
છાશ તો ચાલ ને, ઓકે ચાલ, હું છાશ બનાવી નાખીશ, દહીં આપણે બની ગયું છે તો છાશ હું બનાવી નાખીશ.
એ તારે જ બનાવવાનું હોય છાસ ને. હા,
અને પ્લસ સાથે જોઈએ મારે મસાલા પાપડ, કારણ કે all time masala papad my favourite. તો આપણે મસાલા પાપડ બનાવવાના છે, છાશ અને સાથે રોટલી બનાવી દઈશ તો ચાલશે, મારે કંઈ પરાઠા બરાઠા ખાવા નથી.
તો ગાઈસ, તમને જોઈને એવું લાગે છે કે આ ગૃહિણી બની છે એમ, મોડલ બની હોય એવું લાગે આમાં તો. હે,
એવું જ હોય એમ. સાડી એવી એવી રીતે લાગે તો હું શું કરું? મારો
સારી લાગે છે સાડી. પણ એમાં એવું છે ગાઈઝ કે અત્યારે કે માર્કેટમાં હું જાઉં ત્યાં સુધી કે આ મતલબ આ ટાઈપની સાડી ઓઢું, પછી માર્કેટમાંથી આવે ને પછી ગામડે જેવી ઓઢે ને એવી ઓઢાડવાની છે.
એવી નહીં ઓઢું.
ના ભાઈ ના, આમાં તમે મોડલ લાગો, કાંઈ મોડલ થોડી રસોડામાં રાંધે કાંઈ. 5-7 મિનિટમાં મેં એને સાડી કમ્પ્લીટ કરાવી દીધી છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આપણે જઈએ હવે માર્કેટમાં. અને
આ હું કર્યું?
તો પંખો કરમાં મારે અવાજ આવશે. વનિતા જો આવી.
આ હું કર્યું?
તો હાડી મનીષા હાડી જોઈને કેવું લાગે તને વનિતા?
કઈ બનાવ્યું છે? રીલ બિલ બનાવી છે?
હા, અમે વિડીયો બનાવીશ, તને કહું લે હમણાં. ચોકલેટ મારી હાટું રાહુલ લાવ્યો છે ને લઈ લીધી. રાહુલ જો આવ્યો ના, ઈ રસોડાનું કામ કરે છે. કાંઈ નહીં, એને હેર કટિંગ કરાવ્યું છે, ન સારો લાગતો. આ હેર કટિંગ મને સારું લાગે ને, મેં ના પાડીને. તો જો ચોકલેટ રાહુલ મારા હાટું લાવ્યો હતો ને એને વનિતા બેને ઝોંટકી લીધી છે, પણ એને ભાવતી નથી, અમથી દીધી છે ખાલી ખાવી.
હા, એમ જ તે. અમથી ખાલી હાથમાં કેવી લાગે એમ.
હા, એમ ખાવાની તો અમારે જ છે બધા.
તો એમ જ તે ને, મને ક્યાં ભાવે છે?
હા,
ડેરી.
સાંકડી શેરીમાં મારા સસરાજી મળ્યા મળે.
હાલ ને હાલ ને બેન,
Challenge હારી ગયા છે, એમાં મેડમને હું હું કરવું પડે છે ગાઈઝ. તો આજે આપણે એનો vlog ઉતારીએ છીએ કે એને હું હું કરવું પડે છે.
તને બહુ મજા આવે કા?
મને તો મજા તો આવે ને, હું જીતીશું તો હું જેમ કહું એમ થાય છે આજ. પણ કાંઈ લુક વાઇઝ સારી લાગે છે તું,
Thank you,
સરસ લાગે છે,
thank you. ખોટી તારીફ કરો છો ને?
ખૂબસૂરત. ના ના, ખૂબસૂરત તો તું લાગે છે. પણ આવીને તને ગુજરાતી ટિપિકલ સાડી પહેરાવી પડશે તો તું બાય લાગીશ, મતલબ કે વુમન, મહિલા લાગીશ, ગૃહિણી.
એ મારે
તને ગૃહિણી લગાડવાનું, કાંઈ મોડલ નથી લગાડવાની.
હા હાલ હવે
તો મનીષા, સાડી પહેરીને ખરીદી કરવાની કેવી મજા આવે છે? હે તું પણ, હે હું પણ ક્યાં, હું તો ક્યાં સાડી પહેરીને ખરીદી કરું છું?
તને આવે એવી જ. તને કેવું લાગે?
હે
તું કરતી નથી કાંઈ ક્યારેક ક્યારેક?
તો આજ મનીષા છે ને ગાઈઝ, મનીષા છે ને સાડી પહેરીને ખરીદી કરે છે, મતલબ કે બટેટા વીણે છે. હવે ખબર નહીં ને કેવો એક્સપિરિયન્સ હોય.
આઈ નો.
આજે આપણે સાડી પહેરાવીને માર્કેટમાં લાવ્યા છીએ ખરા.
ઘરે જઈને કહીશ કેવો એક્સપિરિયન્સ હતો, અહીંયા કાંઈ નહીં સમજાય.
કાંઈ નહીં, તો હમણાં મને એમ કહેતી હતી કે ના ના મને ફાવે છે એમ સાડીમાં, કહેતી હતી ને હમણાં.
મને નથી ફાવતું એમ મેં કીધું તું.
લઈ ચાલે પૈસા આમાંથી નાખ દે થેલીમાં. આજ મનીષા આમ બધા જોવે છે સાડી. મનીષા રોજ નાઇટ ડ્રેસ પહેર્યો હોય ને,
એટલે આ બેન શું કરી રહ્યા છે?
આ બેન આજે હું પહેરીને આવ્યા છે એમ. 200ની નોટ હશે અંદર, લઈ જા.
મનીષા છે ને સાડી પહેરીને બધા જાય છે ને તો બધા મતલબ નોટિસ કરે છે એને, એને રોજ એને નાઇટ ડ્રેસ પહેર્યો હોય ને એટલે. ગાઈસ, તો અમે થોડીક ચીલ કરીએ છીએ, ચીલ નહીં મતલબ થોડીક મદદ કરાવીએ છીએ અમે, કારણ કે એમાં એવું ટાકડે એવું થઈ ગયું કે રાહુલને છે ને જમવાનું જલ્દી જોતવું છે, એટલે અમારે થોડીક મદદ કરાવવી પડે છે, કારણ કે એ ટાઢી છે થોડીક, એટલે એકલીથી તો એ બનશે નહીં કાંઈ. પણ અમે અમારી મસ્તી થોડીક જારી રાખશું. વનિતા બેન જશે, મારે જવું છે, શું કરે છે? માથે માથે ઓઢી છે કે નહીં ઓઢતી? એ રોટલી બનાવે છે, શાક બનાવવાનું સાઈડમાં શાક ચાલુ છે અને રાહુલને જમવો છે એટલે થોડીક ઉતાવળ છે ગાઈઝ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
રોટલી પડી જાય મને નહીં કહેતા.
Oh my God. હરખી નથી ઓઢો બન જાતે. ઓઢ.
બસ.
હા, બસ એમ રાંધવાનું છે તારે લાજ કાઢીને. તો ગાઈઝ, જો મનીષાની રોટલી બને છે, રાહુલને છે ને અમારે મેં તો કીધું તું રાહુલને નહીં મારે રોટલી હાલશે એમ, પણ રાહુલ કે મારે તો પરાઠો જ ખાવો છે એમ, તો રાહુલ માટે પરાઠા બનાવવાના છે. અમે એક એક પરાઠો ખાઈ નાખી જોડે જોડે, થોડીક રોટલી થોડાક પરાઠા.
આમ હું કામ બે આવી
માથે પડી જાય એનું માથે.
હા.
ઓહો કરવી આપણે થોડીક તો મજા આવે. મનીષા માથે ઓઢે ને આમ એક બે ફેરી એમ પહેલાં એવું કર્યું તો મનીષા માથે ઓઢી જાય છે, એમ તો વાંધો નથી આવતો, હજી એને યાદ રહેશે કે ઓહો ઓહો કર્યું ને માથે ઓઢવાનું છે, ઓઢવાનું છે. મને એકલા એકલા દાંત આવે બેટા, મને એકલા એકલા દાંત આવે. કાંઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. થોડોક ઉતાવળ છે તો થોડુંક બનાવી નાખીએ.
હું ફેરફાર થઈ ગયો.
બહુ ધોળે નથી કર્યું તને.
ઠીક, તો ચાલે છે મારે
તો હવે મારો વારો છે ખાવાનું ખાવાનું. હાલે પકડ ખાવાનું.
સસુરજી આ ગઈ.
સસુરજી આ ગઈ. ઓ બટા, શેનું શાક બનાવ્યું છે?
और ससुर जी, ये क्या? पनीर पनीर भुर्जी, भूल गई।
પનીર ભુરજી. તો ઓ બટા, મારા હાટુ રોટલી બનાવી છે ને, કુણી બનાવો તો થોડીક.
हाँ हाँ, जी जी ससुर जी। રોટલી અલા પરોઠા છે આ તો.
એ રાહુલના પરાઠા અમે રેડી બનાવીને રાખ્યા છે, કારણ કે રાહુલ આવે ને પછી ખાલી ગરમ ગરમ એને શેકી તો ગાઈઝ, જેમ મનીષાએ કીધું તો એમ એની Challenge એને પૂરી કરી છે. છેલ્લે બધું અમને બનાવીને દીધું છે.
હા,
સબ્જી બની ગઈ છે. પરાઠા હજી તળવાના ખાલી બાકી રાખ્યા છે, વણી નાખ્યા છે એને, કારણ કે રાહુલને ગરમ ગરમ ખાવા હોય ને એટલે. એટલે અને આ થોડું મોડું થઈ ગયું છે ને તો આ જો કપાય છે મસાલા, મતલબ કે બધું ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે.
એટલા.
હવે જમવાને થઈ ગયું એટલે જ વાર છે.
આપણું બધું પૂરું થઈ ગયું છે. મેં સબ્જી વબ્જી બધું બનાવી નાખ્યું છે.
મનીષા, તું જ vlog પૂરા કરી દે. બસ પાપડ બસ, હવે ન તળીશ એવું લાગે તો એક તળ નાખ લાસ્ટ. કાંઈ નહીં ગાઈઝ, આપણે આ બ્લોગમાં અમને તો બહુ મજા આવી. તમને કેટલી મજા આવી કમેન્ટમાં કહેજો. આવા નવા વ્લોગ અમે બીજા બનાવીએ તો બી કહેજો તમને.
આવા Challenge વાળા બ્લોગ સાથે મળતા રહીશું એમ.
મળશું આવા બીજા Challenge વાળા વ્લોગ સાથે. હા, તને કેવા વ્લોગમાં મનીષા મજા આવી?
જેન માથે જેનો Challenge હોય ને, જે એક્સેપ્ટ કરે ને એને નો બહુ મજા આવે.
સાચી વાત છે, કારણ કે આમાં સ્ટ્રગલ તો મનીષાને કરવું પડે વધારે, કારણ કે એને બધું એને જ કરવું પડે. અમારે તો શૂટ કરવાનું એટલે અમારે કાંઈ વાંધો ન આવે, પણ જે હારે એને તે તો વીતે ને વધારે એમ. તો કાંઈ નહીં ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો, કારણ કે અમારે જમવું છે પછી હવે કાંઈ નથી, કારણ કે હવે ઘણો ટાઈમ થઈ ગયો છે. તો મનીષા ચેન્જ કરી લેશે, કારણ કે બહુ બધી સાડી એને પહેરી, 2-3 કલાક જેવું થઈ ગયું સાડી પહેરી એને તે. તો એને ફ્રેશ થવું છે. તો કાંઈ નહીં ગાઈઝ, આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા પૂરો. બધા ખુશ રહેજો, હેપી રહેજો અને આવા નવા નવા વ્લોગ સાથે મળીએ. બાય બાય, ટાટા અને રાધે રાધે. રાધે રાધે કહી દે.
રાધે રાધે. રાધે રાધે.
<laughs>